ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે પ્રગતિશીલ ખેડૂત મોટા ગામના આપણી સાથે છે, એમ એમનો પરિચય લઈશું.
જય સિયારામ. મારું નામ પરિમલ ચંદુભાઈ પટેલ, ગામ મોતા, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. આ મારું ખેતર છે, એમાં ચૌદ વીંગા શેરડી નક્ષત્ર આધારિત પાંચમી સપ્ટેમ્બરનું રોપાણ છે. જાત છે છ્યાસી જીરો બત્રીસ. એમાં મેં સ્ટાર્ટિંગમાં હરેકૃષ્ણ બેક્ટેરિયાનું ડ્રિન્ચિંગ કર્યું છે. ત્યારબાદ ફોઇલર સ્પ્રેમાં ડૉક્ટર પુણ્યમ ને ડૉક્ટર યુનિટેક સાથે હરેકૃષ્ણ બેક્ટેરિયાનો સ્પ્રે કર્યો છે.
યુનિટેક,
ત્યારબાદ ખાતરમાં ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર ન્યુટ્રા પાવર, ડૉક્ટર માઇક્રોરૂટ, ચૂનો, પોલીસલ્ફેટ અને એસએસપીનો ડોઝ આપ્યો છે.
ન્યુટ્રા પાવર, બરાબર, હમ બરાબર,
એ જ ડોઝને સેકન્ડ ટાઈમ રિપીટ કર્યો છે, સેમ ડોઝ.
રિપીટ
ને આ મારી શેરડી છે, જેમાં આ પાળિયા ચડાવેલી શેરડી મારે થોડું લેટ થઈ ગયું, પણ ત્રણ કે ચાર પાટલામાં પાળિયા ચડાવ્યા છે. એ શેરડી ઘણી સારી છે ને એકદમ લીલી છમ છે અને માટી પણ મારી ભરભરી ઓછી થઈ ગઈ છે આ બધું વાપરવાથી.
એ
ને જેમાં પાળિયા નથી ચડાવ્યા તે શેરડી પણ આ વિડીયોમાં સાહેબ બતાવશે, એ તમારી જાણ અર્થે. જય સિયારામ.
અચ્છા પરિમલભાઈ, હવે આપણા ઉત્પાદન તમે વાપર્યા પછી શું લાગે છે, રિઝલ્ટ કેવું લાગે છે એમ? તમારે જે દર વર્ષે વર્ષોથી આપણે ખેતી કરો છો, પ્રેક્ટિસ કરો છો, તો શું ડિફરન્સ તમને દેખાયો, શું કહેશે? જે પ્રામ ઓનેસ્ટલી જે તમને લાગ્યું એ બોલો.
ડિફરન્સમાં જે અત્યારે જે આ શેરડીમાં ગ્રીનરી દેખાય છે, બીજું ગામમાં જ્યાં જ્યાં વ્હાઇટ ફ્લાય આવી છે બધે, મારા ખેતરમાં હજુ વ્હાઇટ ફ્લાય દેખાઈ નથી, બરાબર.
બરાબર, હમ બરાબર, રોગ પ્રતિકારક શક્તિ વધી,
ને ત્રીજી એક વસ્તુ કે હું લેટ પડ્યો, પણ પાળા જો ચડી ગયેલા હોત તો આખા ખેતરની રોનક અલગ જ હતી.
અલગ જ હતી. બીજું કે પરિમલભાઈ, મેં એક નોટિસ કર્યું કે જે તમે બી નોટિસ નહીં કરો, આ રીતના સાઈડ બોર્ડર પર જોવાનું તો આ રૂવાટી દેખાય છે આપણને, સ્મોલ રૂવાટી, એ ફક્ત આપણા જ ખેતરમાં દેખાશે અત્યારે, બીજા કોઈ ખેતરમાં તમે એ જોઈ નહીં શકશો.
હા હા હા
પ્રકાશભાઈ, આ બહુ શાર્પ છે, જો બતાવી શકો તો આ સફેદ એકદમ શાર્પ, આ પાનની પાછળ જે રૂવાટી આવે એ શું કામ કરે કે વાતાવરણની અંદર રહેલો જે ભેજ હોય, ભેજની અંદર ન્યુટ્રિશન પણ હોય, ફૂગ હોય, બધું જ હોય એકચ્યુઅલી, ફાયદો બી ના, ફાયદાકારક વસ્તુ બી હોય, નુકસાનકારક વસ્તુ બી હોય.
હા હા હમ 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 હમ
એ આ ક્લાઇમેટ, આ એક સેન્સર છે શેરડીના એક જાતના, આ આ સેન્સર નક્કી કરે કે મારે ક્યારે બીડાઈ જવું, ક્યારે ખુલવું.
બરાબર છે. હમ
સ્ટોમેટા અલગ વાત છે, પણ આ સેન્સર છે એ એબ્સોર્બ કરે વાતાવરણમાંથી ભેજ અને ન્યુટ્રિશન, તો એ આપણે આ ડેવલપ થઈ ગયા, જે અત્યારે બીજા લોકોની શેરડીમાં નહીં હશે, ભલે લીલીછમ દેખાતી હશે, પણ આ જે એની રૂવાટી ખરી ને એ ડેવલપ આપણામાં ડેવલપમેન્ટ ખૂબ સારું આવ્યું છે.
બરાબર. હમ
એ તમે પાછળથી લેટર ઓન સાંજે આવશો ને તો અત્યાર કરતાં પણ વધારે સારી દેખાશે.
હમ
એમ એ રીતના જે બાજુ સૂર્ય હોય ને એ પ્રમાણે અથવા એની વિરુદ્ધ દિશામાં આ રીતના જોજો તો બરાબર ને?
હમ હા, તે યાર દેખાય.
આ આપણા ખાતરો અને કામાના જે ઉત્કૃષ્ટ ઉત્પાદનો છે, એકદમ ભાવથી ખેડૂતના કલ્યાણ અર્થે બનાવેલા છે, એમનું આ પરિણામ છે. ખેડૂતો બહુ સારું પરિણામ પ્રાપ્ત કરી રહ્યા છે. પરિમલભાઈ, તમારે બીજું કોઈ વિશેષ કોઈ ટિપ્પણી કરવી હોય તો?
પરિમલભાઈ, અત્યારે આ હાઇટ તમારી હાઇટ કરતાં થોડી વધારે છે એવું દેખાઈ રહ્યું છે આમાં.
હમ હમ
હા, હાઈટ તો છે જ, પણ જનરલી ઓવરઓલ જોવા જઈએ ને તો હવે વેરાયટી જુદી હોય.
હમ
છ્યાસી જીરો બત્રી ગામમાં ઓછી બની છે.
બરાબર
જીરો બસો પાસઠનું મારું જ ખેતર છે, આ સેમ ટ્રીટમેન્ટ કરી છે, તેની હાઈટ થોડી આની કરતાં વધારે છે.
બરાબર. જો હવે એમાં હું તમને કહું, છ્યાસી જીરો બત્રીસની જે એની જે લાઈફ સાયકલ આવે,
પણ આમાં પેલા કરતાં છે જીરો બસો પાસઠ કરતાં આમાં ફૂટારો વધારે છે.
ફૂટ વધારે છે. યસ, એ છ્યાસી જીરો બત્રીસ બેઝિકલી શરૂઆતમાં ફૂટવાવાળી છે. એનું એકવાર કેનોપી ડેવલપ કરે ત્યાં સુધી આપણે જેટલું ન્યુટ્રિશન આપીએ ને એ પહેલાં કેનોપી ડેવલપ કરવામાં એની એનર્જી વાપરે. હવે એકવાર હવે તમારે પેર બિલ્ડઅપ થવાનું ચાલુ થઈ ગયું છે, સ્ટોક સ્ટોક બિલ્ડઅપ ચાલુ થઈ ગયું છે.
હમ
હવે જો જોઈએ છે જે સ્ટોક બનવા માંડે ને એટલે ફટાફટ ફટાફટ સ્ટોક બનશે.
હવે મારું એક જ કહેવું છે તમને કે આમાં ગયા વર્ષે મેં જે છ્યાસી જીરો બત્રી બનાવેલી, ઉત્પાદન તો થોડું સારું આવ્યું, પણ ઉત્પાદન કરતાં મહત્ત્વની વસ્તુ એ છે કે એમાં બાણિયાનું પ્રમાણ, રેડ રોટનું પ્રમાણ થોડુંક હતું.
હમ બરાબર. હમ બરાબર.
તે વધારાને લીધે શેરડી જે ધારેલી હતી કે પાંત્રીસ ટન ચાલીસ ટન થવી જોઈએ એ ન થઈ.
હમ બરાબર બરાબર.
તો આ વર્ષે આ છ્યાસી જીરો બત્રીમાં એ વસ્તુ રિવિઝન મારા માટે નહીં થાય, તેની તમે કાળજી લઈ અને મારી પાસે ટ્રીટમેન્ટ કરાવજો તો મને આવતે વર્ષે આનંદ થવો જોઈએ.
નહીં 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 થાય. ચોક્કસ ચોક્કસ. હવે અમારે એ પૂછવાનું ચાલુ વીડિયો કે ગયા વર્ષમાં આપણી કોઈ ટ્રીટમેન્ટ હતી કામાની તમારી જૂના વર્ષની શેરડીમાં?
ગયા વર્ષમાં મારી કામાની બિલકુલ ટ્રીટમેન્ટ નહીં હતી, પણ
આવો નથી. એ જે આપણી પાસે ડૉક્ટર તેજસ એકસો આઠ કરીને એક વસ્તુ આવે છે અને આપણા હરેકૃષ્ણ બેક્ટેરિયા, એ બંનેનું હવે જ્યારે જેટલી બી પિયત આપો, દર પિયતે એક તેજસ એકસો આઠ એક બે પિયત છોડીને એક પિયતે અને હરેકૃષ્ણ બેક્ટેરિયા દર પિયતે તમે આપશો, વિના મૂલ્યે જેવો ખર્ચો છે, એકદમ નહીવત ખર્ચો છે, તો તમારા આ બધું જ કંટ્રોલમાં આવી જશે.
બરાબર ના, કંઈ વાંધો નહીં.
જીતુભાઈ, તમારા તમારા ખેતરનો એ અનુભવ છે કે હું તમારા ખેતરના વિઝિટમાં આવેલો ત્યારે રેડ રોટ શરૂઆત થઈ ગઈ હતી અને તમે પછી ભલામણ કરી એકસો આઠની, તેજસ એકસો આઠની, તો તમે કર્યો તો એમાં એમાં કેવું લાગ્યું તમને?
હા હા, તેજસ મારા પોતાના ખેતરમાં મારું છે ને ચોમાસામાં જીરો બસો પાસઠ વેરાયટી હતી અને દેખાવા માંડ્યું આવી રીતના.
હા,
રોડ પર મારું ખેતર છે, રોડ પરથી જો ધીમે ધીમે મારી શેરડી પકડાવા માંડી. જ્યાં ધક્કો વાગેલો ને પરિમલભાઈ, ત્યાં પેલા અપરૂટ થઈ ગયા એટલે રૂટ દેખાવા માંડ્યા હવામાં, ત્યાંથી ફંગસ પકડાઈ ગઈ અને ધીમે ધીમે મને એવું લાગ્યું કે મારી શેરડી હવે જવાની. અને હું તો કામા સાથે જોડાયેલો છું તો મને ખબર જ હતી કે મારે શું આપવાનું. તેમ છતાં પ્રકાશભાઈ લકીલી તે સમયે આપણા વિસ્તારમાં વિઝિટ કરતા હતા. તેમણે એવું કીધું કે જીતુભાઈ, તેજસ એકસો આઠ તમે આપી દો. મેં તેજસ એકસો આઠ જ આપ્યું છે, હરિકૃષ્ણ ત્યારે નહીં આપેલા મેં, કારણ કે એને ડેવલપ કરવા પડ્યા હતા. મેં જે ઇફેક્ટેડ એરિયામાં જ આપ્યું છે પ્રકાશભાઈ, આખા ખેતરમાં બી નથી આપ્યું.
બરાબર, ઓકે.
પણ અત્યારે તમે જુઓ ને, મને કહી દો ને કે આટલે ઇફેક્ટ થયેલી તો શેરડી એકદમ લાઈવ ગ્રીન થઈ ગઈ, રેગ્યુલર થઈ ગઈ અને કટિંગ આવવાની તૈયારી છે. જ્યારે એનું કટિંગ આવશે ત્યારે આપણે વીડિયો પણ બનાવશું. કામાનું ઘણી ટ્રીટમેન્ટ આપણે એમાં કરી છે.
તો
ચોક્કસ. તો બીજું કંઈ હવે પેલું?
અત્યારે અત્યારે આ ગ્રીનરી પણ આપણે જોઈ શકીએ છીએ, જ્યાં પાળા ચડી ગયા છે ત્યાં ગ્રીનરી પણ સારી છે.
હા,
હવે બાજુમાં પાળા નથી ચડાયા એ પણ આપણે જોઈશું, ત્યાં ફૂટ પણ સારી છે અને એ વિસ્તાર પણ જોઈશું.
હમ હમ
આ અહીંયા ઓલરેડી પાળા ચડી ગયા છે જેની ગ્રીનરી આખી અલગ જ છે.
અલગ જ છે.
અહીંયા આપણે જોઈએ, અહીંયા પાળા નથી ચડ્યા, અહીંયા હાઇટ તો છે જ પણ પાળા હવે ચડાવીશું એટલે ફરીથી પાછું એનું પણ અહીંયા આપણે ફૂટને ક્લિયર કટ જોઈ શકીએ,
અને પેલા પેલા રેડ લાલ એ, હા, અહીંયા આવી જાવ, આટલે આવી જાવ. પેલા લાલ મૂળિયા જે ડેવલપ છે ને બતાવી દઈએ,
ફૂટ સારી છે.
ત્યાં છે જુઓ. અને આ નવા જે રૂટ ખરા ને અત્યારે આપણા ખાતરના પાવરથી આ તમે નવા રેડ રૂટ જોઈ શકો છો. આ એર રૂટ નથી, આ રેગ્યુલર ન્યુટ્રિશન અપટેક કરનારા જ રૂટ છે. એ જબરજસ્ત નવું ડેવલપમેન્ટ છે. ફક્ત પિયતથી આ વસ્તુ ડેવલપ ના થાય. જ્યારે એ સ્મેલ કરે અને જ્યારે આ જમીન અને કોમ્યુનિકેશન કરે ને ત્યારે જમીને કીધું કે મારી પાસે ભરપૂર માત્રામાં ન્યુટ્રિશન છે, તો એમણે એમના રૂટ ડેવલપ કર્યા અને અપટેક ચાલુ થઈ ગયું છે. થોડા સમયમાં આ શેરડી ધીમે ધીમે હવે પેડ પર ચડવાની તૈયારી કરવા માંડી છે. જુઓ, આપણે બીજા વિડીયોમાં બતાવી, બીજા કોઈક ચાસમાં બતાવીએ છીએ. હા, જો આ બાજુ આ શેરડી જુઓ, પેર બિલ્ડઅપ થવાનું ચાલુ થઈ ગયું છે. એમના સ્ટોક ઇંગ્લિશમાં જે કહેવાય છે. હવે આ શેરડી જ્યારે સ્ટોક ચાલુ થશે ને તો હવે સ્ટોક જ બનાવ્યા કરશે, હવે એની ફૂટ અટકી જશે. તો એ પ્રમાણે એમનું પ્રોડક્શન એટલા માટે છ્યાસી જીરો બત્રીસ ક્રિકેટમાં કેમ સચિન તેંડુલકર જ છે એમના ભૂતોના ભવિષ્યથી, એમ શેરડીમાં એક જ વેરાયટી છે કે જે એમની ફૂલેસ્ટ ઉત્પાદન આપી શકે છે farmer ને, ન ભૂતોના ભવિષ્યથી વેરાયટી છે છ્યાસી જીરો બત્રીસ. એટલા માટે જ એમની પર રોગ જીવાણુનો એટેક પણ વધારે રહે છે. જમીનમાં બી ફંગસ જલ્દી પકડાય છે અને ઉપર બી એમને રોગ જીવાત એટેક વધારે આવે છે. પણ આ ખેતર કામાના હાથમાં છે આ વર્ષે, તો આવતા વર્ષે મોટા ગામ અને આજુબાજુનો વિસ્તાર પણ પરિમલભાઈને ઉત્પાદન પૂછવા આવશે અને શું ટ્રીટમેન્ટ કરીએ પૂછવા આવશે, એની ખાતરી આજે અમે આ વિડીયોના માધ્યમથી આપીએ છીએ.